નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, જે પણ તમે પીએમ આવાસ યોજનાનું ફોર્મ ભર્યું છે, અપ્લાય કર્યું છે, તો તેનું લિસ્ટ કેવી રીતે ચેક કરવું? તો તેના માટે પહેલાં તમારે ગૂગલ બ્રાઉઝ કે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. તેમાં સર્ચ કરવાનું રહેશે P P M A Y G G O V in, આટલું સર્ચ કરી લેવાનું રહેશે. સર્ચ કર્યા પછી તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમારે પહેલી જ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. અહીંયા તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે. મેઇન મેન્યુની બાજુમાં થ્રી ડોટ છે, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમારે બીજા ઓપ્શનમાં આવાસ સોફ્ટ, એની પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો, તમારે રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, આ પેજ જોવા મળશે. અહીંયા તમારે મિત્રો, પહેલાં જ એ ઓપ્શન ઉપર બીજા નંબરને House Progress Against the Target Financial Year, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, તમારે અહીંયા જે પણ સિલેક્ટ છે એ અહીંયા રહેવા દેવાનું છે. નીચે ઓલ સ્ટેટ પર તમારે સિલેક્ટ કરવાનું છે તમારો રાજ્ય. અહીંયા તમારે જે પણ તમારું રાજ્ય હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. રાજ્ય સિલેક્ટ કર્યા પછી નીચે સિલેક્ટ કરવાનું રહેશે જિલ્લો. તમારો જે પણ જિલ્લો હોય એ અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો સિલેક્ટ કર્યા પછી નીચે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા તાલુકો સિલેક્ટ કર્યા પછી નીચે તમારું જે પણ ગામ હોય તે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કરી દેશો એટલે મિત્રો, તમારે નીચે અહીંયા તમારે નીચે કેપ્ચા નાખવાના રહેશે. આ ઉપર કેપ્ચા દેખાડે છે, તેને પ્લસ કરીને કેટલા ટોટલ આવે છે એ અહીંયા કેપ્ચા નાખવાના રહેશે. એંસી કેપ્ચા નાખ્યા પછી મિત્રો, તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમારા ગામમાં જેટલા પણ આવાસ યોજનાના લાભ મળ્યો છે તે લિસ્ટ અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમે તમારું નામ જોઈ શકો છો કે તમારું લિસ્ટમાં નામ આવ્યું છે કે નહીં. અને અહીંયા તમારે આ લિસ્ટ ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, આ લિસ્ટ તમારે ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.